Wankaner ના પ્રખર ગૌભક્ત સ્વર્ગસ્થ ભાઈલાલભાઈ પેંડાવાળા દ્વારા ઓગણીસો ને ચોર્યાસીમાં Wankaner માં અંધપંગ ગૌશાળાની સ્થાપના કરવામાં આવી હતી. આ ગૌશાળામાં માત્ર ને માત્ર અંધ હોય, અપંગ હોય કે અકસ્માતગ્રસ્ત કોઈ ઈજા પામેલ હોય તેવા ગૌધનનો આ ગૌશાળામાં આટલા વર્ષોથી અવિરતપણે નિભાવ કરવામાં આવી રહ્યો છે. ખાસ કરીને બારસો જેટલા ગૌધન છે તે આ ગૌશાળામાં તેનો નિભાવ કરવામાં આવી રહ્યો છે. ઓગણીસો ને ચોર્યાસીથી અવિરતપણે આ ગૌશાળામાં આ આ જે અંધપંગ ગૌ ગૌધન છે તેનો નિભાવ કરવામાં આવી રહ્યો છે. ત્યારે ખાસ કરીને આ ગૌશાળાની મુલાકાતે અમદાવાદનું જે બોપલ લાફિંગ ક્લબ ડેલિગેશન છે તેને આ ગૌશાળાની મુલાકાત લીધી હતી અને ખાસ કરીને બારસો જેટલા જે ગૌધન છે, જે અંધપંગ છે, ઈજાગ્રસ્ત છે, તેની અહીંયા કેવી રીતે સારવાર કરવામાં આવે છે, તેનો કેવી રીતે નિભાવ કરવામાં આવે છે તે વિશે માહિતી મેળવી હતી. અને ખાસ કરીને ગાયો માટે ખાસ પ્રકારના જે આયુર્વેદિક લાડુ તૈયાર કરવામાં આવ્યા હતા, સાત પ્રકારના જે કઠોળ છે તેનું ભૂસું કરી શુદ્ધ સિંગ તેલ અને ગોળના મિશ્રણથી જે આયુર્વેદિક લાડુ છે તે તૈયાર કરવામાં આવ્યા હતા. અને અહીં અહીંયા જે ગૌધન છે તેને આ ડેલિગેશનના હસ્તે તે પ્રસાદ વિતરણ કરવામાં આવ્યો હતો. ત્યારે ખાસ કરીને આટલી મોટી સંખ્યામાં આ જે અંધપંગ ગૌધન છે તેને નિહાળીને અમદાવાદનું જે ડેલિગેશન છે તે ભાવુક બન્યું હતું. અનેક જે વયોવૃદ્ધો હતા તેની આંખમાંથી આંસુ સરી પડ્યા હતા. અને ખાસ ખાસ કરીને જે આ બારસો પ્રકાર બારસો જેટલા ગૌધન છે તેની આ ગૌશાળામાં કેવી રીતે સારવાર કરવામાં આવે છે, કેવી રીતે તેનો નિભાવ કરવામાં આવે છે તે વિશે તલસ્પર્શી વિગતો મેળવી હતી. અને આટલા વર્ષો બાદ પણ ભાઈલાલભાઈ પેંડાવાળાના પરિવારજનો અને અન્ય ગૌભક્તો દ્વારા અવિરતપણે અંધપંગ ગૌ માતાની નિસ્વાર્થ સેવા કરવામાં આવી રહી છે. ત્યારે ખાસ કરીને આજે વર્ષમાં એક જ વખત મકર સંક્રાંતિના દિવસે તે તેનું દાન દાન સ્વીકારવામાં આવે છે અને બારસો જેટલા ગૌધનનો અવિરતપણે અહીંયા આ જે છે વિશિષ્ટ પ્રકારે નિભાવ કરવામાં આવી રહ્યો છે. કેતન ભટ્ટી, Wankaner.